અમદાવાદના લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો દ્વારા સરકારી અધિકારીઓ સામે ભ્રષ્ટાચાર અને બેનામી સંપત્તિના કેસો શોધી કાઢવા માટે વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ એસ્ટેટ ઓફિસર કેતનકુમાર રામી વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગેની અરજી મળ્યા બાદ તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં તેમની પાસેથી કાયદેસરની આવક કરતાં 30.45% વધુ અપ્રમાણસર મિલકત પોતાના અને પોતાના આશ્રિતોના નામે વસાવી હોવાનું સામે આવતા એસીબીએ ગુનો દાખલ કરી કેતનકુમાર રામીની ધરપકડ કરી છે. ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ સામે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે 2018ના એક કેસમાં ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું છે. 2018માં અમદાવાદના નિકોલ વિસ્તારમાં પાસના આંદોલન સમયે હાર્દિક પટેલ સહિતના પાસ આગેવાનો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો અને હાલ આ કેસ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં ચાલી રહ્યો છે. આ કેસ અત્યારે આરોપી ઉપર ચાર્જ ફ્રેમના સ્ટેજ પર છે, પરંતુ આરોપી હાજર રહેતા ન હોવાથી વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ સામે કોર્ટે ધરપકડ વોરંટ જાહેર કર્યું છે. અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આજે વહેલી સવારે રામદેવપીર મંદિરને નિશાન બનાવીને રજાક આલમ નામના શખ્સે તોડફોડ કરી મૂર્તિ ખંડિત કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં બાપુ સોનેરિયા બ્લોક પાસે આવેલા રામદેવપીર મંદિરમાં એક લઘુમતી સમાજનો વ્યક્તિ આવ્યો હતો અને રામદેવપીરની મૂર્તિને ખંડિત કરી દીધી હતી. આ ઘટનાને પગલે સ્થાનિક રહીશો તરત જ ભેગા થઈ ગયા હતા અને આ યુવકને પકડીને પોલીસને સોંપ્યો હતો. આ ઘટનાને પગલે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો પણ મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને કડક કાર્યવાહીની માંગ કરી હતી.